टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ ખેડૂતોને પડી રહેલી મુશ્કેલી વિશે. કમોસમી વરસાદ પછી પણ ખેડૂતોની સમસ્યાનો હજુ અંત નથી આવ્યો. ખેડૂતોના માથે કોઈને કોઈ મુશ્કેલીઓ આવતી જાય છે, જેને પગલે જગતનો તાત આજે ખૂબ જ ચિંતાતુર છે. ક્યારેક માવઠાનો માર, ક્યારેક અતિવૃષ્ટિ, ક્યારેક સુકારો, તો ક્યારેક જીવાતના કારણે ખેડૂતોનો પાક નષ્ટ થઈ જાય છે. અને જ્યારે બધું જ બરાબર હોય ત્યારે કોઈ રોગના કારણે પાક નિષ્ફળ જતો હોય છે. ભાવનગરમાં પણ ખેડૂતો માટે આ વખતે આવી જ પરિસ્થિતિનું નિર્માણ થયું. ભાવનગર રાજ્યમાં સૌથી વધુ ડુંગળી પકવતા જિલ્લામાંનો એક જિલ્લો છે. ભાવનગરના મોટા ભાગના ખેડૂતો ડુંગળીના પાક ઉપર નભતા હોય છે. આ વખતે પણ ખેડૂતોએ ડુંગળી પર દાવ લગાવ્યો હતો, પરંતુ ડુંગળીમાં બાફિયો રોગ આવી જતા તેમનો પાક નિષ્ફળ ગયો છે. બાફિયા રોગના કારણે ખેડૂતોને પડ્યા ઉપર પાટું મારવા જેવી સ્થિતિ ઊભી થઈ છે. સારી કુદરતી પરિસ્થિતિમાં એક વીઘે 150થી 200 મણ ડુંગળીનો ઉતારો આવે છે, પરંતુ રોગના કારણે આ વર્ષે 60થી 80 મણ ડુંગળીનો ઉતારો આવ્યો છે, જેના કારણે ખેડૂતોને મોટી નુકસાની સહન કરવાનો વારો આવ્યો. કારણ કે સામાન્ય સંજોગોમાં ઉત્પાદન સારું મળતું હોય છે, પરંતુ આ વખતે બાફિયો રોગ આવવાના કારણે ખૂબ જ ઓછું ઉત્પાદન મળ્યું છે. આખરે કેવી રીતે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે તેનું ગણિત અમે તમને સમજાવીએ. જ્યારે કુદરતી પરિસ્થિતિ સારી હોય ત્યારે 150 મણ ડુંગળીનો ઉતારો આવે અને એક મણ દીઠ 350 જેટલો ભાવ ખેડૂતોને મળતો હોય છે. એટલે કે 150 મણ ડુંગળી ગુણા 350 ભાવ ગણીએ તો ખેડૂતને એક વીઘાના વાવેતરમાં 52,500 રૂપિયા મળે. ખેડૂતને મળેલા 52,500 રૂપિયામાંથી સરેરાશ 20,000 રૂપિયાનો ખર્ચ કાઢી નાખીએ તો ખેડૂતોને 32,500 રૂપિયા ફાયદો થાય. પરંતુ આ વખતે બાફિયો રોગ આવવાના કારણે 150 મણ ઉત્પાદનના બદલે સરેરાશ ફક્ત 70 મણનો જ ઉતારો આવ્યો છે, જ્યારે ભાવ પણ સરેરાશ 65 રૂપિયા જ મળી રહ્યા છે. એટલે કે ખેડૂતો માર્કેટમાં પોતાની ડુંગળી વેચવા જાય તો તેમને 70 મણ ગુણા 65 રૂપિયા ભાવ ગણીએ તો ફક્ત 4,550 રૂપિયા જ મળે છે. હવે જો ખેડૂતને મળેલા 4,550 રૂપિયામાંથી 20,000 ખર્ચ બાદ કરીએ તો એક વીઘાએ 15,450 રૂપિયાની નુકસાની આવે છે. જો કોઈ ખેડૂતે 5 વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું હોય તો તેને 77,250 રૂપિયા નુકસાન ભોગવવું પડે તેમ છે. જો કે આંકડા સરેરાશ છે, તેમાં થોડી ઘણી વધઘટ હોઈ શકે. આટલી મોટી નુકસાની સહન કરવાનો વારો આવતા હવે ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ખેડૂતો હવે પૂછી રહ્યા છે કે અમારે કરવું તો શું કરવું?
વીઘે 20,000 રૂપિયાનો ખર્ચો થયો છે અંદર. મારે 10 વીઘાની ડુંગળી છે, 2 લાખ રૂપિયાનો ખર્ચો થયો છે. અત્યારે એ ડુંગળી હું માર્કેટિંગ યાર્ડમાં વેચાણ કરવા જાઉં તો મને એમાંથી 2 લાખમાંથી લાખ રૂપિયા મળે, બાકી તો બધી મારે લાખ રૂપિયાની તો ખોટ જાય. મારી મહેનત જાય, મારી પાણી બધું ખેતર બધું મારું જાય, પણ પોષણક્ષમ ડુંગળીમાં ભાવ નથી અત્યારે.
વીઘે 35થી 40 હજારનો ખર્ચો થાય છે. હવે 35થી 40 હજારનો ખર્ચો થાય છે તો અત્યારે ડુંગળી ઉતરે એમય નથી અને ડુંગળી નીકળે એમય નથી, બાફિયો આવી ગયો છે. આ એક જગ્યાએ પ્રોબ્લેમ નથી, આખા મહુવા તાલુકો, ભાવનગર તાલુકો, ભાવનગર જિલ્લો બધે આ પ્રોબ્લેમ છે. હવે આ પ્રોબ્લેમમાં એવું છે કે ખેડૂત જીવી એકેમ જ નથી. અને આ એક વર્ષથી નહીં, ડુંગળી તો ઘણા વર્ષોથી કરીએ છીએ, પણ હવે ભાવ આવવાના થાય ત્યારે ડુંગળીના ભાવય ન મળે. અને સરકારશ્રીને એટલી હું કહું છું કે તમે ખેડૂતને બચાવવા માટે કાંઈક ને કાંઈક પ્રયત્ન કરો, નહીંતર ખેડૂત છે ને એ રહી શકે એમ નથી.
એક તરફ ખેડૂતોને ડુંગળીમાં રોગનો પ્રશ્ન સતાવી રહ્યો છે, બીજી તરફ ખેડૂતોને ખાતર માટે વલખા મારવા પડે છે. માવઠાનો માર સહન કરી રહેલા ખેડૂતોને આશા હતી કે હવે શિયાળુ પાકમાં સારું ઉત્પાદન મેળવી આ ખોટની ભરપાઈ કરીશું, પરંતુ તેમની આ આશા ઉપર પણ પાણી ફરી વળે તો નવાઈ નહીં, કેમ કે દર વખતની જેમ આ વખતે પણ ખરા સમયે જ ખાતર માટે ખેડૂતો વલખા મારવા મજબૂર બન્યા છે. ગીર સોમનાથ, પાટણ અને બનાસકાંઠામાં ખાતર માટે ખેડૂતોની લાઈનો જોવા મળી રહી છે. શિયાળુ પાક માટે ખાતરની ખૂબ જ જરૂરિયાત છે, પરંતુ ખેડૂતોને ખાતર મળતું નથી અને જ્યાં મળે છે ત્યાં પૂરતો જથ્થો નથી હોતો, જેથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતો માંગ કરી રહ્યા છે કે ડીએપી અને યુરિયા ખાતરનો તાત્કાલિક પૂરતો જથ્થો તેમને આપવામાં આવે.
આ ખેડૂતો સવારના 5 વાગે આવીને અહીંયા લાઈન કરી છે. બે ગાડી ખાતર આવી હતી, એક તો રફા દફા થઈ ગઈ, બીજી છે એક, એનું વિતરણ ચાલુ કર્યું છે. અડધાને આપ્યું છે ને અડધા નથી આપ્યું, અને કે હવે બંધ કરીએ છીએ અમે એમ.
કેટલું મળી રહેશે ખાતર?
ખાતર તો હવે એક બે થેલી આપે છે.
જરૂર કેટલી હોય?
જરૂર ને ખેડૂતને 5 આલે તો જરૂર છે, 10 આલે તો જરૂર છે. ખેડૂતને હાલ સિઝન ખાતર જ નહીં એમ કે ખાતર આગળથી આવે જ, પણ અહીંયા વિતરણ થઈ જાય રાતોરાત.
આજે આ માટેથી ખેડૂતોને રવિ પાકનું વાવેતર કરવા માટે પોતાના દાગીના બેંકમાં મૂકી અને એના ઉપર પૈસા લીધા છે, પરંતુ ખાતર, પાયાના ખાતર ડીએપી, એનપીકે જેવાની અછત છે કે જેથી કરીને ખેડૂતો આમાં ગામે ગામ અને એગ્રો એગ્રો એ ભટકે છે, ખાતર પૂરતું મળતું નથી અને સમય અને નાણાંનો પણ વ્યય કરે છે. એટલે સરકારશ્રીને આપણા માધ્યમથી કહીએ કે ખાતરનો સ્ટોક કોડીનાર તાલુકામાં વહેલી તકે મોકલે અને પૂરતો મળે તો ખેડૂતોને આ વાવેતર કરી શકે.
તો બીજી તરફ મહીસાગર જિલ્લાના તણસિયા ગામે ખેતી માટેની વીજ લાઇનમાં વારંવાર ખામી સર્જાતા ખેડૂતો પરેશાન થયા છે. મોટર બંધ રહેવાના કારણે ઊભા પાકને નુકસાન થઈ રહ્યું છે. ગધનપુર અને તણસિયા ગામના ખેડૂતોએ અનેક વખત એમજીવીસીએલમાં રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ કામગીરી કરવામાં નથી આવી. વીજ પુરવઠો યોગ્ય ન મળતા ખેડૂતોમાં રોષ ભરાયો છે. ખેડૂતોનું કહેવું છે કે વીજ થાંભલા ઉપર અનેક જગ્યાએ જાળી ઝાંખરા હોવાના કારણે તેમને વીજ પુરવઠો નથી મળી રહ્યો. આખરે ખેડૂતોને કેટલી પરેશાની વેઠવી પડી રહી છે તેની હકીકત સાંભળશો તો તમે પણ થશે કે કેટલી મુશ્કેલી સહન કરવા ખેડૂતો મજબૂર બન્યા છે.
રજૂઆત તો મેં ગઈકાલે કમ્પ્લેન નોંધાઈ હતી અને ગઈકાલની વાત તો ઠીક છે સાહેબ, મેં કેટલા ટાઈમથી મેં નોંધાયેલી છે. મને 7 દિવસનું મારી પાસે ટાઈમ માગ્યો હતો સાહેબે, પણ અત્યાર સુધી 7 વર્ષો થઈ ગયા, મારું કોઈ કામ થતું નથી. મેં ગઈકાલે કમ્પ્લેન નોંધાઈ, એનું રિપેરિંગ કરીશું, પણ આ ગઈકાલથી આ ભાઈ પાણી ઉપર ત્યાં બેસી રહેલો છે ખેતરમાં, રિપેર થયું નથી. સવારમાં 10 ફોન માર્યા પણ અમારો ફોન રિસીવ કરતા નથી ફરિયાદ ઓફિસમાં.
ટૂંકમાં ખેડૂતને એક સાંધે ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિ આવીને ઊભી રહી છે. આમાં ક્યાંક કુદરતી પરિબળો જવાબદાર છે તો ક્યાંક તંત્રની બેદરકારી જવાબદાર છે. આશા રાખીએ કે ખેડૂતોના દિવસો સારા આવે તો તેઓ પણ સુખેથી જિંદગી જીવી શકે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.